ફ્રેન્ડ્સ, આજે આપણે સોજીના ઢોકળા બનાવશું. એના માટે મેં એક રવો લઈ લીધો છે, એક કપ જેટલો. આનામાં આપણે રવો લેવાનો છે, સોજી નથી લેવાનો. પછી આપણે અડધા કપ જેટલું દહીં ઉમેરશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે મેં અડધા કપ જેટલું મેં પાણી લઈ લીધું છે, પણ આપણે થોડું થોડું કરી અને મિક્સ કરતા જઈશું અને બેટર બનાવશું. અડધા કપમાંથી મારું ત્રણ કે ચાર ચમચી જેટલું જ પાણી આની અંદર મેં નાખ્યું છે, બાકીનું પાણી બધું વધ્યું છે. હવે એક ટીસ્પૂન જેટલું દરેલી ખાંડ, એક ચમચી જેટલું સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. આને હું ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપીશ, એટલે આને આપણે આથો દેવાની પ્રોસેસ કરવાનું છે, એટલે ત્રીસ મિનિટ થાળી ઢાંકી અને રાખી દઈશ. આપણો આનામાં આથો આવી ગયો છે અને ત્રીસ મિનિટ પણ થઈ ગઈ છે. હવે આપણે આની અંદર એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરશું. હવે આપણે બધું જ મિક્સ કરી દેવાનું છે. આપણું આ બેટર એકદમ હજી ઘટ છે, એટલે આપણે થોડુંક પાણી આની અંદર નાખીશ, ત્રણ ચમચી જેટલું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. મેં ત્રણ ચમચી પાણી નાખી અને બધું મિક્સ થઈ ગયું છે. હવે હું બે ચમચી જેટલું તેલ નાખીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
એકસો સાત વાર તો નાનું.
હવે મેં એક ઈનોનો પાઉચ લઈ લીધો છે. હવે આની અંદર આપણે આખે આખું પાઉચ આપણે આની અંદર નાખી દેવાનું છે.
ને એને એક્ટિવ કરવા માટે હું એક ચમચી જેટલું પાણી એના ઉપર હું નાખીશ. વધારે પાણી નથી નાખવાનું, ફક્ત એક જ ચમચી જેટલું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. મેં ઢોકળા બનાવવા માટે મેં ધાતુનો ડબ્બો આવે એ મેં લઈ લીધો છે, એલ્યુમિનિયમનો ડબ્બો લઈ લીધો છે. તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો, તમે થાળી પણ લઈ શકો છો. આનાથી ફૂલશે સરસ, એટલે હું એલ્યુમિનિયમનો ડબ્બો લઉં છું. હવે એની અંદર હું બે ચમચી જેટલું તેલ નાખીશ. હવે આપણે એને ગ્રીસ કરી લેશું. હવે હું આની અંદર હું બેટર નાખી દઈશ. બેટર આપણું પડી ગયું છે. હવે એક મેં સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે. સ્ટીમરની અંદર મેં ત્રણ કપ જેટલું મેં પાણી નાખ્યું છે. મેં એના ઉપર મેં એક પ્લેટ રાખી દીધી છે આ કાણાવાળી. હવે આપણે એની અંદર આ રાખી દઈશું અને થાળી ઢાંકી અને ત્રીસ મિનિટ માટે એને કૂક કરી લઈશ. સોજીના ઢોકળા આપણા સ્ટીમ થઈ ગયા છે, એટલે હું ગેસ બંધ કરી નાખીશ અને આને હું દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશ.
वो लोग अपनी पसंद की सरकार।
દસ મિનિટ થઈ ગયા છે અને મેં ઢોકળાને એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે આપણે એના પીસ પાડી લેશું. મેં ઢોકળાના પીસ પાડી લીધા છે અને તમે જોઈ લો, સરસ આપણા જાળીદાર થયા છે ઢોકળા. હવે આપણે ઢોકળાનો વઘાર કરશું. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં ત્રણ ચમચી જેટલું તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલી રાઈ,
નંબર સાત, હેલ્થ ક્ષેત્ર વધારવા ચોસઠ લાખ છોડ પણ લગાવાશે.
પાંચ ટેબલસ્પૂન જેટલી હિંગ, એક ચમચી જેટલું જીરું, પછી દસ કે બાર મીઠા લીમડાના પાન, પછી આપણે લીલા મરચાં એકવાર આપણે હલાવી દઈશું.
પછી મેં પાણી લીધું છે અડધા કપ જેટલું. હવે આપણે નાખી દઈશું. હવે એની અંદર હું સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલી દળેલી ખાંડ. હવે આપણે બધું હલાવી દઈશું ને આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી નાખશું આપણે. હવે આપણે ઢોકળા ઉપર વઘાર રેડશું.
सेल्फी पहले ले ली जाए या फोटो पहले खींच ली जाए। खाना आता नहीं प्लेट में और पहले ही फोटो खींच लेते हैं। सिमिलरली यहाँ उन्होंने कैच पकड़ा और तुरंत फोटो भी खींच ली। तो ये दिखाता है कि आजकल generation has changed, time has changed. Selfie का ज़माना।
આવી રીતે હું વઘાર રેડી લઈશ.
मीडिया पे शेयर नहीं किया तो शायद वो अनुभव आपका हुआ भी नहीं, <laughs> ऐसा ही माना जाए। लेकिन अदालत ये भी कहती है कि ऐसे वीडियोस का इस्तेमाल दबाने के लिए, ब्लैकमेल के लिए किया जाता है, बदनाम करने के लिए किया जाता है।
હવે હું ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ.
ये हमारे समाज की बीमार मानसिकता का परिचायक है। जिन बच्चियों का कोई कसूर नहीं है, वो खौफ में जीने को मजबूर है और जो अपराधी खुलेआम घूमते हैं, वो कानून के दांव पेच का पूरा फायदा उठाते हैं।
આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે રૂ જેવા પોચા આપણા સોજીના ઢોકળા કેવા બન્યા છે.
इसीलिए जब ऐसे अपराध होते हैं तो लोगों को बुलडोजर भी सही लगता है और एनकाउंटर।
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો.
जब तक इस तरह के अपराधियों पर पुलिस का डंडा नहीं पड़ेगा, कानून का खौफ।
નમસ્તે ફ્રેન્ડ્સ.